સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે જય મહેતા. જે લોકોએ PTC અથવા D.El.Ed કરેલું છે તેના માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. TET 1ની પરીક્ષાની જાહેરાત થઈ ગઈ છે. તો TET 1ની પરીક્ષા માટે ફોર્મ ભરવાની તારીખ, પરીક્ષાની તારીખ અને લાયકાત દરેક વસ્તુ આ વિડીયોમાં તમને જણાવવાનો છું. સાથે સાથે જો તમારે TET 1ની પરીક્ષાની તૈયારી કરવી છે, એ પણ એક પણ કોર્સ લીધા વિના સાવ ફ્રી ઓફ કોસ્ટમાં સારામાં સારી તૈયારી કરવી છે, તો કેવી રીતના કરવી એ પણ આ વિડીયોમાં જણાવવાનો છું. એટલે વિડીયોને છેલ્લે સુધી અને ધ્યાનથી જોજો. સૌથી પહેલાં આપણે સિલેબસની વાત કરી તો TET 1 અને 2 બંને માટે સિલેબસ ઓલરેડી જાહેર થઈ ગયો હતો. તો તમને સિલેબસની પીડીએફ છે ને તે ટેલિગ્રામ ચેનલમાં મળી જશે અને ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જ્યાં તમને આ જાહેરનામું છે એની પીડીએફ પણ મળી જશે. સાથે સાથે હું તમને જે ફ્રી મટીરિયલ છે એ ફ્રીનું મટીરિયલ પણ એ ચેનલમાં અપલોડ કરતો રહીશ, એટલે તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. હવે આપણે માર્ક્સની વાત કરીએ તો TET 1 અને 2 બંને માટે માર્ક્સમાં કોઈ ફેરફાર થયો નથી. 150 માર્કનું પેપર છે, જેમાં તમને 150 પ્રશ્ન હશે એમસીક્યુના અને 150 માર્ક એના રહેશે, બરાબર. અને નેગેટિવ માર્કિંગ પણ નથી, એટલે તમારા માટે પેપર આમ જોવા જઈએ તો બીજી એક્ઝામ કરતાં સહેલું રહેવાનું છે. અને સિલેબસની વાત કરીએ તો દરેક ટોપિકમાં તમને થોડાક વિસ્તારથી આપેલા છે, પોઈન્ટ પ્રમાણે તમને જે સિલેબસ છે આપેલો છે, બરાબર, જે તમે પીડીએફમાંથી વાંચી શકો છો. હવે આપણે કાર્યક્રમની વાત કરીએ તો TET 1ની પરીક્ષા માટે જાહેરનામું છે એ 14 તારીખે બહાર પડી ગયું, મતલબ કે આજના દિવસે જાહેરનામું આવી ગયું છે. વર્તમાનપત્રમાં મતલબ કે છાપાની અંદર જાહેરાત છે એ 15 તારીખે આવવાની છે. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો 29/10/2025થી 12/11/2025નો રહેવાનો છે. મતલબ કે 29 તારીખે તમારા ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે અને 12/11 સુધી ફોર્મ ભરાશે. ફીની વાત કરીએ તો ફી સ્વીકારવાનો સમયગાળો 29/10થી 14/11 સુધી રહેવાનો છે. મતલબ કે 12 તારીખ સુધી તમે ફોર્મ ભરી શકશો અને પછીના 2 દિવસ જે ઉમેદવારે 11 કે 12 તારીખે ફોર્મ ભરેલું હોય, બરાબર, પછી એને 2 દિવસનો ટાઈમ મળશે ફી ભરવા માટેનો. ક્લિયર છે? અને પરીક્ષાનો સંભવિત માસ અથવા તારીખ તો 14 ડિસેમ્બર 2025. એટલે આમ જોવા જઈએ તો સંભવિત લખેલું છે એટલે બની શકે કે એ તારીખમાં ફેરફાર કરી શકે, પણ સામાન્ય રીતે એવું તારીખમાં ફેરફાર થતો નથી. 14 તારીખે તમારી એક્ઝામ લેવાઈ જશે, એટલે તમારી પાસે માત્ર 2 મહિના છે. આજે પરીક્ષાનું જાહેરનામું આવેલું છે 14 તારીખે, 14/10 અને 14/12 તમારી પરીક્ષા છે. તમારી પાસે માત્ર 2 મહિના છે, એટલે તૈયારી કરવાનું તમે ચાલુ કરી દેજો. તૈયારી કેમ કરવી પણ તમને જણાવવાનું છું આગળ. લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછી લાયકાત એચએસસીની પાસ, મતલબ કે 12 પાસ હોવું જોઈએ. સાથે સાથે તમારે 2 વર્ષનું PTC અથવા D.El.Ed હોવું જોઈએ, અથવા તો 4 વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી B.El.Ed હોવું જોઈએ, અથવા 2 વર્ષનો diploma in education special education હોવું જોઈએ. એટલે આ લાયકાત હોય તમારી પાસે તો તમે આ ફોર્મ ભરી શકો છો. પ્રશ્નપત્રના માધ્યમની વાત કરીએ તો 3 માધ્યમ રહેવાનું છે, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી, બરાબર છે. તમારે જે પરીક્ષામાં ફોર્મ આપવું હોય, જે માધ્યમમાં ફોર્મ આપવું હોય, બરાબર, તેનું તમારે ફોર્મ ભરવાનું રહેશે.
અને કોઈ એક ઉમેદવાર એક જ માધ્યમમાં પરીક્ષા આપી શકશે, એટલે તમારે બે કે તેથી વધારે માધ્યમમાં એક્ઝામ આપી શકશો નહીં. ક્લિયર છે? ચાલો આગળ ફીની વાત કરીએ તો જે કેટેગરી છે એ ઉમેદવાર માટે ફી 250 રૂપિયા છે. તમે જોઈ શકો છો એસસી, એસટી, એસઈબીસી, પીએચ અને ઈડબ્લ્યુએસ દરેક કેટેગરી માટે ફી છે 250 રૂપિયા છે, જ્યારે સામાન્ય કેટેગરી, ઓપન કેટેગરી માટે 350 રૂપિયા ફી છે. હવે આપણે મેં તમને વાત કરી હતી ફ્રીની તૈયારી કેવી રીતના કરવી, તો આ ચેનલ ઉપર તમને ફ્રીમાં સંપૂર્ણ તૈયારી કેવી રીતના કરવી તમને વિડીયો મળી જશે, બરાબર. આની પહેલાં ઓલરેડી એક વિડીયો અપલોડ થઈ ગયો છે, જેમાં હું તમને tet 1 અને 2 માટે સંપૂર્ણ તૈયારી ફ્રીમાં કરાવું છું. ક્લાસ 1 એનો વિડીયો અપલોડ થઈ ગયો છે, જેમાં સૌથી પહેલો ટોપિક છે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, આ સમજાવેલો છે. હવે આમાં કેવી રીતે સમજાવવાનું હું તમને એ પણ તમને જણાવી દઉં. તમને ફૂલ કોન્સેપ્ટ સમજાવવામાં આવશે, બરાબર. આખો કોન્સેપ્ટ તમને સમજાવીશ, સાથે સાથે તમને એના એમસીક્યુ પણ સોલ્વ કરાવીશ, એટલે તમારી તૈયારી છે એ સંપૂર્ણ થઈ શકે અને નવા અભ્યાસક્રમ પ્રમાણે જ છે, એટલે એકવાર જરૂરથી તમે આ વિડીયો જોજો, બરાબર. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને હાઈપ પણ આપી દેજો, એટલે બીજા લોકો સુધી પણ આ વસ્તુ પહોંચતી રહે. ક્લિયર છે? અને આપણે આગળ ભરતીની વાત કરીએ તો એક્ઝામ પછી ભરતીની જાહેરાત આવશે. અત્યારે જોવા જઈએ તો અંદાજિત tet 1 માટે 7,500ની ભરતી આવી શકે છે, ટેટ 2 માટે 1500 પ્લસ ભરતી આવી શકે છે, ગ્રાન્ટેડની પણ હોઈ શકે છે એની અંદર, બરાબર. પણ ટેટ 1ની પરીક્ષાની જાહેરાત થઈ ગઈ છે, એટલે ભરતી છે 2026માં આવી જ જશે, લગભગ 7,500 જેટલી ભરતી હોઈ શકે છે. અને મેં તમને વાત કરી એ પ્રમાણે જે ન્યૂ સિરીઝ ચાલુ કરેલી છે, જેમાં તમને ટોપિક સમજાવવામાં આવશે પ્લસ એમસીક્યુ સોલ્વ કરવામાં આવશે, એટલે એકવાર તમે જરૂરથી સિરીઝ જોજો. અને જે લોકોએ સબસ્ક્રાઈબ ના કર્યો સબસ્ક્રાઈબ કરી લેજો. ભવિષ્યમાં તમને તમામ શૈક્ષણિક અપડેટ છે એ આ ચેનલ ઉપર મળતી રહેશે. અને જો તમે ઓલરેડી સબસ્ક્રાઈબ કરી નાખ્યું છે તો તમે હાઈપ આપી શકો છો, બરાબર. તમે હાઈપ આપશો વિડીયોને એટલે બીજા લોકો સુધી આ વિડીયો પહોંચી શકશે. અને તમે જોઈ શકો છો માત્ર 71% લોકોએ સબસ્ક્રાઈબ કરેલું છે. સબસ્ક્રાઈબ તમે કરતા રહ્યો એટલે તમને જલ્દી આ વિડીયો છે એ મળતા રહીએ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.